Friends, welcome to Meaning in Gujarati channel. Technological. Technological શબ્દનો અર્થ તકનીકી, પ્રૌદ્યોગિક કે પ્રૌદ્યોગિકીને લગતું થાય છે. Technological શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Technological devices make life easier. અર્થાત તકનીકી ઉપકરણો જીવનને સરળ બનાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Technological innovation improves productivity. એટલે કે તકનીકી નવીનતા ઉત્પાદકતામાં સુધારો કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Technological solutions solve complex problems. એટલે કે તકનીકી ઉકેલો જટિલ સમસ્યાઓ હલ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.